ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ નજારો. મિત્રો, આપણે ફાઇનલી ચાલીને જઈએ છીએ, ચપલા કાઢીને હાલીને. તો વરસાદ છે એટલે વાંધો નહીં આવે, ગરમ નહીં લાગે, નકર તો રોડ તપી જાય. તો આપણે હાલ્યા જઈએ છીએ બી ઘણા દિવસ પછી વીડિયો બનાવીએ છીએ, કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લઈશું. ડેઈલી વીડિયો મૂકવાની કોશિશ કરીશું, પણ બી કન્ટિન્યુ વિડીયોમાં બધા બનેલા રહેજો. ને આપણે જે મોટી જાગધર પોગવામાં છે, હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. હવે આપણે ડાયરેક્ટ રોડે જઈને મળીએ છીએ મોટા. તો ઠીક છે, આગળ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ છીએ આગળ, બધા સપોર્ટ કરતા રહો તો મજા આવે વીડિયો બનાવવાની. તો ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા છે મોટા રોડે, જોઈ શકો છો તમે, મોટા રોડે પગી ગયા છે અને હાલ્યા જાય છે. હવે લોંગડી થોડુંક આઘું છે, લોંગડી પગવામાં છે. મોટી જગ્યાએ શોર્ટકટ ચડો હતો તો નીકળી ગયો. તો મોટા રોડે પગી ગયા છીએ ને હાલ્યા જાય છે. તો વિડીયોમાં કઈ બી કન્ટિન્યુ બનેલા રહેજો. તો બાકી તો હાલ્યા જાય છે, થોડાક પગ બળે છે, તમ તમ થાય છે, પણ વાંધો નહીં, પોગી જઈશું. એ પવન છે મસ્તીનો. બાકી તો તમને હું આગળ નજારો દેખાડું, નેક્સ્ટ લેવલ વાદળા છે, નેક્સ્ટ લેવલ વાદળા છે. તો બાકી બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહો. આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ અને લોંગડી થોડુંક આઘું છે. મોટા રોડ હાલ્યા જઈએ છીએ ને એ મસ્તીનો પવન આવે ને વાહનો ટાઈમ જોતા જઈએ છીએ. બાકી જવાનું છે મહુવા ને ચપલાય પણ નથી પહેરી તો. બાકી તો વિડીયોમાં આગળ બનેલા રહો, બહુ મજા આવશે તમને બધા. વિડીયોમાં આગળ બનેલા રહેજો. એ કોને ખબર કેમેરો બગડી ગયો લાગે, બહુ રિઝલ્ટ બરોબર નથી આવતું. ઠીક છે, તો વિડીયોમાં બનેલા રહેજો આગળ. બાકી તો લોંગડી જઈને મળીએ છીએ ને ઊભા રહીશું દુકાને. હાલો તો વિડીયોમાં આગળ બનેલા રહેજો. બાકી હાલ્યા જાય છે, વાહન આવે છે એટલે ઘોંઘાટ આવે છે. ઠીક છે, કાંઈ વાંધો નહીં. હાલો, લોંગડી 1 કિલોમીટર રહ્યું છે, પણ એમાં ગ કોકે ભૂઈ નાખ્યો છે. 1 કિલોમીટર રહ્યું છે લોંગડી. બાકી તો વિડીયોમાં બનેલા રહો, મજા આવ્યા કરશે. આપણે હેલ્યા જઈ છે ને વાતાવરણ છે મસ્તનું, ટાઢું ટાઢું જોઈ શકો છો તમે વાદળા, એક નેક્સ્ટ લેવલ નજારો છે.
ઠીક છે, આપણે હેલા જઈએ છીએ. બાકી તો વિડીયોમાં બનેલા રહેજો, બહુ મજા આવશે. તો લોંગડી જવાનો કેડો આવી ગયો છે ને આપણે જવાનું છે મહુવા. ક્યાં જવાનું છે? મહુવા. ઠીક છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. બાકી તો આપણો વિડીયો તમને ગમશે, અત્યારે મજા આવી જાય. બાકી તો હાલ્યા જાય છે, ચાલીને જવાનું છે એટલે વાર લાગશે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. તો ફાઇનલી બ્રિજ આવી ગયો છે, આપણે બ્રિજ ઉપર હાલ્યા જઈએ ને આગળ તમને નજારો દેખાડું. બ્રિજ ઉપરથી દેખાય નેક્સ્ટ લેવલ. ને લોંગડીનો પેટ્રોલ પંપ છે નેક્સ્ટ લેવલ. તો કાંઈ નહીં, વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલા રહેજો. આપણે તમને નજારો દેખાડું છું, ઠીક છે? ઓ ભાઈ સાહેબ, પગમાં કાંકરી એવી આવે ને તો ખૂટે છે. ઝીણી ઝીણી કાંકરી હોય ને એ પગમાં ખૂટે છે ભાઈ સાહેબ. તો વિડીયોમાં આગળ બનેલા રહો, બહુ મજા આવ્યા રાખશે. ભાઈ સાહેબ, 21 કિલોમીટર બાકી છે મહુવા. 21 કિલોમીટર હાલીને જવાનું છે. નાનપણનો નજારો જુઓ, આ કેમેરો મારો ફોકસ કરે છે. જોઈ જુઓ તમે નજારો, નેક્સ્ટ લેવલ છે. બાકી તો વિડીયોમાં આગળ બનેલા રહેજો. આપણે ધીમે ધીમે હવે હાલ્યા જઈએ. 21 કિલોમીટર આગું છે. બસ ધીમે ધીમે હાલ્યા જશે એટલે પોગી જશે. કેટલા વાગી જાય અત્યારે? કેટલા વાગી ગયા છે? 9 વાગ્યા છે અને લોંગડી પૈ છે ફીટ. 9 વાગ્યા ને લોંગડી પૈ છે. ઓ ભાઈ સાહેબ, જો કેટલું ઓછું, કેટલું ઓછું છે. આ લોંગડી કેડો વયો ગયો ને અમારે આપણે બાયપાસ નીકળી જાવ. ઠીક છે, વિડીયોમાં તો બનેલા રહેજો. બાકી તો આપણે હેલા જઈએ છીએ ધીમે ધીમે. તો મિત્ર, આપણે લોંગડી પગી ગયા છે બાયપાસ ને એટલે મહુવા જવાય છે ને ભગુડાનું પાટ ગયું છે બીજું. અને પેલું અમે શોર્ટકટ નીકળી ગયું છે એટલે ના દેખાડી શકીએ. ઠીક છે, બાકી તો બોર્ડ આવી ગયું છે. જો ભાઈ સાહેબ, ભગુડા, જય માં મોગલ. બાકી તો આપણે હેલા જઈએ હવે. તો વિડીયોમાં આગળ બનેલા રહેજો.
તો આપણે સરસ મજાની ચા પીવા બેસી ગયા છીએ લોંગડી. તો હાલો તો બધા ચા પીવા. ચા પીને પછી મળી છે. થોડોક એવો નાસ્તો કરી નાખીએ, કેમ કે સવારમાં નતો કરીએ, ચા પીને નીકળી ગયા. તો આપણે ફાઇનલી બધો સરસ મજાનો નાસ્તો કરીને નીકળી ગયા છે હવે લોંગડીથી. તો એટલે જઈ છે હવે ધીમે ધીમે ને 10:44 થઈ છે. હવે ધીમે ધીમે હાલ્યા જઈએ. તો હવે બાકી તો તડકો નીકળશે તો પછી પાછું ભેગું નહીં થાય મારું તે ભોગવામાં. ના ના, માતાજીની દયા છે એટલે ભોગી જશું. તો પછી કાંઈ નહીં, તમે નજારા જોવો, બાકી તો વિડીયોમાં બે કન્ટિન્યુ બનેલા રહેજો ને તમે નજારો જોવો. આગળ હું તમને દેખાડું છું. બાકી તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનેલા રહેજો, ઠીક છે? બાકી તો આપણે હાલ્યા જઈએ છીએ, તો કાંઈ નહીં, બાકી તમે નજારો જોવો, હું તમને દેખાડું છું, ઠીક છે? મસ્તીનો નજારો આવે છે ને હું તમને દેખાડું છું. બાકી વિડીયોમાં આગળ બનેલા રહેજો ને બાકી હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. આપણે ટોલ નાકા પાસે પગવા આવ્યા છીએ. ટોલ નાકા પાસે તો 1 કિમી બાકી છે ને આ દેખાય છે એ આશ્રમ છે, સોશિયલ મીડિયા આશ્રમ. પોપટભાઈ આ સંભાળે તે, પોપટભાઈ આ રીત સંભાળે છે. હું તમને દેખાડું આગળ. પોપટભાઈ આહિર દેખાય જો, સોશિયલ મીડિયા આશ્રમ પોપટભાઈ આહિર, સોશિયલ મીડિયા આશ્રમ પોપટભાઈ આહિર જોઈ છે.
તો આપણે હાલીને પહોંચ્યા છીએ સોશિયલ મીડિયા આશ્રમ પાસે. પોપટભાઈ આહિરનો સોશિયલ મીડિયા આશ્રમ પહોંચ્યા છીએ ને હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. બાકી તો પગમાં હવે તમ તમ બોલે છે. કાંઈ નહીં, ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ એટલે પહોંચી જાવ. તડકો નીકળ્યો છે, પરસેવાના ટીપા પડી જાય છે. કાંઈ નહીં, તો આશ્રમ દેખાય છે, સોશિયલ મીડિયા આશ્રમ જોઈ જુઓ. વાહ, નેક્સ્ટ લેવલ. બાકી તો કાંઈ નહીં, હાલ્યા જઈએ છીએ. બાકી તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો આગળ. કાંઈ નહીં, ચાલ્યા જઈએ છીએ. સોશિયલ મીડિયા આશ્રમ તો તમને દેખાતો હશે પાછળ, સોશિયલ મીડિયા આશ્રમ. ઠીક છે, હવે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. બાકી તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. તો આગળ વિડીયોમાં બનેલા રહેજો, ધીમે ધીમે હાલ્યા જાય છે. પછી તડકો વધી જાય તો પછી સલાહ હલાશે. કાંઈ નહીં, તો ધીમે ધીમે હાલ્યા જાય છે. બાકી તો તડકો નીકળ્યો છે એટલે શું કહેવાય, તડકો નીકળ્યો એટલે પરસેવાના ટીપાઈ પડવા. તો કાંઈ નહીં, ધીમે ધીમે હાલ્યા જઈએ. બાકી તો વિડીયોમાં બનેલા રહેજો. બાકી તો કાંઈ નહીં, ટોલ નાકો આવે એટલે દેખાડું છું આપણે ભોગીને ના. તો થોડું થોડું દેખાવા મળ્યું છે ટોલ નાકો. આપણે ટોલ નાકા નજીક પગવા આવી ગયા છે ને ધીમે ધીમે હાલ્યા જાય છે. ના જઈને દેખાડું છું, ઠીક છે? તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. જો આપણે પોગવા આવી ગયા છીએ ટોલ નાકા પાસે. તો આપણે ટોલ નાકા પાસે પોગી ગયા છીએ. આ દેખાય ટોલ નાકું છે. ટોલ નાકું કેવું, પૈસા લે અહીંયા બધાના, દંડા ઉષા થાય પછી. નેક્સ્ટ લેવલ છે. આજે માસી ને લાગતા અહીંયા. કાંઈ નહીં, તો વિડીયોમાં બે ઘણી બનેલા રહો. બાકી તો આવું કંઈક ટોલ નાકું છે અહીંયા બધે. તો ફાઇનલી મિત્રો, ટોલ નાકો ઉતરી ગયા છીએ આપણે, જોઈ શકો છો તમે. ઓ ભાઈ સાહેબ, આયલા જાય છે ને તડીકો એટલો લાગ્યો છે હો પણ ગજબનો. તો ટોલ નાકો કેવડું મોટું છે પણ જોઈ જવો. બાકી તો હાલ્યા જાય છે. કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. બાકી તો આગળ ધીમે ધીમે ચાલ્યા જાય છે, એમ પછી મળીએ છે આગળ. તો વિડીયોમાં આગળ બનેલા રહેજો. વાહન આવે છે એટલે થોડો ઘોંઘાટ ભોંઘાટ રહેશે. કાંઈ વાંધો નહીં, તો વિડીયોમાં બનેલા રહેજો. તો હવે મહુવા બાકી રહ્યું છે 16 કિલોમીટર. જોઈ શકો છો.
16 કિલોમીટર બાકી રહ્યું છે. બાકી તો હાલ્યા જઈએ છે ધીમે ધીમે. 5 કિલોમીટર લઈ ગયું છે. કાંઈ નહીં તો બે ઘંટી વિડીયોમાં બનેલા રહેજો. ધીમે ધીમે હાલ્યા જાય છે. તો આપણે રોહિસ્યા પોગી ગયા છે. જો રોહિસ્યા પોગી ગયા છે. રોહિસ્યા આમ જવાનો ઓથો, આમ જવાનો રોહિસ્યા પાછો. તો ફાઇનલી મિત્રો પગી જશે ઓથા. ઓથા ને રોહિસ્યાના, રોહિસ્યા આમ કેડો રહી છે ને ઓથા. તો કાંઈ નહીં, હાલ્યા જઈએ છીએ ને તડકો બહુ લાગ્યો છે ગુજરાતમાં. તો એક જ સોડા ઠપ કરી નાખી, દુકાન આવી છે એટલે. તો કાંઈ નહીં, વિડીયોમાં બી ઘણી બનેલા રહો. પૈસા આવી ગયા છે, સોડા લઈ આવી. તો ફાઇનલી મિત્રો આપણે સોડા લઈ આવ્યા છે. તડીકો લાગ્યો એટલે થમ્સઅપ લાવ્યા છે, સ્પ્રાઇટ નહોતી એટલે. તો ઠપ કરી નાખી, સોડા બોડા પીને પછી પાછા મળીએ છીએ. બાકી તો હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે, ને પાછું મૂકવા નહીં આવે. ધીમે ધીમે ખેસ ખાવું પડે ત્યારે પહોંચ્યું. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો ને વિડીયોમાં આગળ જોતા રહેજો. બાકી ધીમે ધીમે હેલા જઈએ ને સોડા બોડા પીને પછી પાછા મળીએ જઈએ. કેમ કે બ્રિજ ઉપરની નહોતા એલા, નીચેથી આવેલા હતા. કેમ કે સોડા લેવા જવું હતું એટલે દુકાને લઈને નીકળી ગયા હતા તરત. તો કાંઈ નહીં, વિડીયોમાં કે બે કંજૂરી બનેલા રહ્યો. આ જે કેળો આગળ સોડા લીધી છે ને, ઓથા ગામ હતું. તો કાંઈ નહીં, બાકી તો ધીમે ધીમે હાલ્યા જઈ જઈએ. હું સોડા બોડા પીને પછી મારી મળીએ. ચાલો બધાને પીવી તો થમ્સઅપ છે. તો મિત્રો સોડા પીવી ગઈ છે, ચલો ઉલટો રહ્યો હતો. બાટલી ઘા કરી દીધી છે ને 11 વાગી ગયા છે. તો છે ને પગમાં તમ તમ બોલવા મળ્યું છે, કેમ કે કાંકરા આવે એટલે કૂદે છે, તમ તમ બોલે છે. બાકી પાછા મોટા થોડા ચડી ગયા છે કે એટલે તો હેઠેલી સોડા લેવા. બાકી તો ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. બાકી તો હવે પગી જાય ધીમે ધીમે. હવે 16 કિલોમીટર હતું આગળ લીધી, તો કેટલા કિલોમીટર છે હું આગળ પંપ આવે તો દેખાડું. બાકી તો બે કરજો રે, વિડીયોમાં બનેલા રહેજો. પગમાં ખમ તમ તમ એમ થાય. કાંઈ નહીં તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો, ધીમે ધીમે હાલ્યા જાય.
તો આપણે રોહિશિયા વટી ગયા છીએ ને હવે એક હોટલ આવે છે તો ચા પાણી પી નાખી, નાનો એવો હોલ્ટ કરી નાખી, કેમ કે ઘડીક વાર તો પોરો તો ખાવો પડે. 6-7 કિલોમીટર હલાઈ ગયું છે, 7 થઈ ગયું છે લગભગ. તો રોહિશિયા વટી જાય તો નાની એવી કેબિન આવે તો ચાની લારી હોય તો ચા પાણી પીને પછી પાછા મળીએ છીએ. ને જો આમ આવે તો કેટલા કિલોમીટર આગળ છે હું તમને આગળ દેખાડું છું. તો કાંઈ નહીં, બે ઘણી વિડીયોમાં બનાવી રહેજો. ચા પાણી પી ત્યારે ના મળીએ છીએ, ઠીક છે. બાકી તો એ પવન આવે છે એટલો બધો વાંધો તો નહીં આવે, પણ ઘણી વાર કાંકરી આવી તો પગમાં ખૂટતી હતી. હવે તો કાંકરી પર પગ જરીક મુકાઈ છે ને તો ખૂટે. તો કાંઈ નહીં, ધીમે ધીમે હાલ્યા જઈએ ને ભાદરોડ 3 કિલોમીટર જેવું છે અહીંયા. તો કાંઈ નહીં, વિડીયોમાં બી કન્ટિન્યુ બનાવેલા રહેજો. બાકી તો ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ છીએ ને પોરો ખાઈ નાખીએ, નાનો એવો હોલ્ડ કરી નાખીએ. કાંઈ નહીં, પછી પાછા મળીએ છીએ. બાકી તો વાંસા રોહિશિયા મને કોઈ વિડીયો જોતો તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા દિવસ પછી વિડીયો મૂકીએ છીએ આપણે, તો સપોર્ટ બધે કરો તો મજા આવશે. બાકી તો વિડીયો આપણે બનાવીશું, બધું નવું નવું લાવશું. તમે કોમેન્ટ કરતા રહો અને વિડીયો જોતા રહો. તો મળીએ છીએ આગળ. તો આપણે હોલ્ડ કરી નાખ્યો છે ને દુકાને પગી ગયા છે. નાની એવી દુકાન છે, અહીંયા પગી ગયા છે. તો થોડોક એવો નાસ્તો કરી નાખીએ, ચા પાણી પીને પાછા મળીએ છીએ, ઠીક છે. તો બે ઘંટે વિડીયોમાં બનેલા રહેશે. તો ફાઇનલી મિત્રો નાસ્તો બાસ્તો કરીને જો નીકળી ગયો છું, ધીમે ધીમે હાલવા માંડ્યા છે. તો ધીમે ધીમે હાલ્યા જઈએ ને વાગી ગયા એટલે 12 વાગી ગયા છે, 12 વાગી ગયા. હવે 10 કે 11 કિલોમીટર રેખું છે. તો હાલ્યા જઈએ ધીમે ધીમે, કાંઈ વાંધો નહીં. જય માતાજી. બાકી તો વિડીયોમાં બનેલા રહેજો. તો આગળ જઈને મળીએ છીએ ત્યાં લગન વિડીયોમાં એ બનેલા રહેજો. ફાઇનલ મિત્રો અગ્ગા મૂકો વાઘુ ભાગો બે ગમે ગમે વાંકા ગો આવું કરશે. પગમાં કમ કમ આમ ખાય. તો મિત્રો મહુવા ભાદરોડ પહોંચવા આવી ગયા છે. આગળ આવશે.
એક હોટલ છે હરિહર હરસિદ્ધિ હોટલ. પગી ગયા છીએ આપણે. તો આપણે ભાદર પગવા આવી ગયા છીએ. આગળ દેખાડું છું નાનો કેડો. બાકી તો બે કન્યા રે વિડીયોમાં બનેલા રહેજો. એ જો વાહન આપણે જોતા જઈએ છીએ ને એટલે જઈએ છીએ ધીમે ધીમે. ભાઈ સાહેબ, હવે તો પગમાં તમ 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 થઈ ગયો. હાલો, પગી જઈશું. જય માતાજી. બાકી તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહીજો. હેલા જઈએ છીએ ધીમે ધીમે. એક કેવું ઝાડવું આવ્યું છે, નાળિયેરી ટાઈપ છે, નાળિયેર ટાઈપની ખજૂરી ટાઈપ લાગે છે. એને હેઠેલી કાપી નાખી, કેવું મસ્તીનો શો આવે. મહુવા રોડ ઉપર છે. ઓહો ભાઈ સાહેબ, કેટલા પણ અંદર ફૂટેલા છે પડી. તો આપણે ભાદર જવાના છે, કેડે પગી ગયા છે. હા, કેમ કે બ્રિજ ઊંચો છે ના, એક જ કેડો છે ના, હેઠે હાલે. ભાદર તરફ જવાના કેડે પગી ગયા આપણે ને ધીમે ધીમે હાલ્યા જઈએ છે, કેમ કે ગામમાં જ ન જવાનું, બાયપાસ કેડો છે એટલે. હું તમને કેડો દેખાડી દઉં ભાદર જવાનો. આ એટલે ભાદરોડ જોવાય, આ એટલે આ બારું દેખાય એમાંથી નાથી ભાદરના ગામમાં જવાય છે. બાકી ક્યાંય નહીં, હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહીજો. ઓહો ભાઈ સાહેબ, તો કાંઈ નહીં, તમને વાદળાનો નજારો દેખાડું અત્યારે, ઠીક છે? બાકી વિડીયોમાં બે કન્ટિન્યુ બનેલા રહીજો. બાકી તો હાલ્યા જઈએ છીએ આપણે ધીમે ધીમે. ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. ઓહો, જોઈ જો અત્યારનો નજારો કેવો મસ્તીનો છે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ હો. પણ તો કાંઈ નહીં, વિડીયોમાં બે કન્ટિન્યુ બનેલા રહેજો. બાકી તો હાલ્યા જઈએ ધીમે ધીમે આપણે. મિત્ર, બોર્ડ દેખાતું છે તમને, એટલે ફાકી બાપુ એ જવાય છે. હા, ખેડો હેરાન નાલી ફાકી બાપુ, ફાકી બાપુ એટલે કે નાનદાસ બાપુ. વડલે 3 કિલોમીટર ભાઈ સાહેબ. તો અહીંયા એક મંદિર આવ્યું છે, નાનું એવું, નાનું એવું મંદિર આવ્યું છે. આ શ્રી ખોડિયાર મીરા મીરા પરી. તો મિત્રો, 3 કિલોમીટર દૂર છે વડલી પેટ્રોલ પંપ. તો અત્યારે જઈએ છે ને એક મંદિર આવ્યું છે, આઈ શ્રી મીરાપરી ખોડિયાર ધામ. હું દેખાડી દઈ તમને વિડીયોમાં.
બાકી તો કાંઈ નહીં, તો તમને દેખાડી દઉં છું મંદિર. જોઈ શકો છો તમે મંદિર, આ ધજા છે ભાઈ સાહેબ. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહે છે. બાકી ચાલ્યા જઈએ છીએ ધીમે ધીમે પગમાં તમ. તો વડલી 2 કિલોમીટર આગળ રહ્યું છે. બાકી વિડીયોમાં બે કન્ટિન્યુ બનેલા રહેજો. તો ભાઈ અહીંયા બે ગયા છે મસ્તીના સાઈડે, ઘડીક વાર પોરો ખાઈ લઈએ, પાણી બાણી પી લઈએ. હવે વડલી 2 કિલોમીટર છે ને બાકી જાય બેઠા છે એ મસ્તીના અહીંયા. પાછળ દેખાય નાળિયેર છે, કેવો મસ્તીનો નજારો છે. પોરો બોરો ખાઈને પછી નીકળીએ છીએ. વિડીયોમાં બે કન્ટિન્યુ બનેલા અરે જવું. તો મિત્રો પોરો ખાઈને ખાઈને બેન આપણે નીકળી ગયા છે. ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. પોરો ખાઈ લીધો છે ને ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. વરસાદે સીડ્યો છે, પગ તમ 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 એમ થતા હતા, પણ હવે ધીમે ધીમે હાલ્યા જઈએ, કાંઈ વાંધો નહીં, પોગી જવું, માતાજીની દયા હશે એટલે કાંઈ વાંધો નહીં. તો બે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો વડલી જવાનો કેડો આવી જશે ને પગમાં તમ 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 ગજબનું થાય, કાંકરી ખૂટે થઈ. તો કાંઈ નહીં, ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. હવે પેટ્રોલ પંપ પાસે જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે ભાદરોડ વડલી પહોંચી ગયા છે ને પેટ્રોલ પંપ નહીં દેખાય, કટવાડો આવી ગયો છે. ને અહીંયા છે મંદિર ભોળાનાથનું, દેખાતું હોય તો જરૂર દેખાય, ફોર વ્હીલની બાજુમાં ભોળાનાથનું મંદિર. તો આપણે ઘડીક વાર અહીંયા પોરો ખાઈ લઈએ. વડલી પહોંચી ગયા છે પેટ્રોલ પંપ. તો સારું હાલો, પછી પાછા મળીએ. તો આપણે અહીં લીમડા હેઠળ બેસી ગયા છે ને પગમાં તમ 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 થાય છે. આ બેટ છે ભૂતનાથ. તો બી કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. આપણે સોડા બોડા પી લઈને પછી પાછા મળીએ છીએ. તો મિત્રો પોરો બોરો ખાઈ લીધો છે ને હવે ભાગ્યા છે ધીમે ધીમે, કેમ કે તડીકો થઈ જાય છે ને પછી પોગાય નહીં, વાગી ગયા છે 2. એટલે હવે ધીમે ધીમે હાલ્યા જાય, પગમાં ખૂટે તો બહુ હવે. તમે વિડીયો ચાલુ. હવે મિત્રો ફાઇનલી મહુવા પોગવા આવી ગયા છે, પણ હવે પગમાં બહુ તમ તમ પડે છે લખીને. પણ પોગી જાય ધીમે ધીમે, મહુવા નજીક પોગી ગયા છે. ને તો નાળિયેરી બાળિયેરી આમ વન બંધ છે. કાંઈ નહીં, તો બે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, કેમ કે બોલાય એમ નથી, તડીકો બહુ લાગ્યો છે ને પગમાં તમ તમ થાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. ભાઈ સાહેબ જો તમ તમ બોલે છે.
તો ફાઇનલી મિત્રો, મહુવામાં પહોંચી ગયા છીએ ને હવે સીધા મઢે જઈને મળશે, કેમ કે ફોનમાં ચાર્જિંગ ઓછી છે, એટલે હવે સીધા મઢે જઈને મળશે. હાલીને મહુવા પહોંચી ગયા. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે મઢે. ધજાના દર્શન. તો ફાઇનલી મઢે પહોંચી ગયા છે. જય માતાજી છે. હે મારી માં સામો અહીંયા કાંડિયો તીર્થું છે. તો કાંઈ વાંધો નહીં મિત્ર. તો મહુવા આપણે પહોંચી ગયા છે અને વાગી ગયા છે કેટલા કહું? 3:54, 4 વાગવામાં 15 મિનિટની વાર છે. તો હાલો, તો પછી મળીએ છીએ. આશા રાખું છું કે અમારો વિડીયો તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે ફરી એક નવા વિડીયોમાં મળીશું. તો લગન બધા બાય, ટાટા, જય માતાજી. અને આપણે આવ્યા હતા પણ ફોનમાં ચાર્જિંગ હતું નહીં, ચાર્જિંગ ખૂટી ગયું હતું, એટલે વિડીયો એન્ડ નહોતો કરીએ, એટલે આજે મૂકશું. એટલે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તારા લગન બાય, ટાટા.